પાડાના વાંકે પખાલીને ડામ તેવી કહેવતને સાર્થક કરતું કાર્ય ડભોઈના મામલતદાર કરી રહ્યા છે. વાત એવી છે કે વડોદરાના હરણી તળાવમાં સર્જાયેલ હોડીકાંડ બાદ ડભોઈ તાલુકાના ચાંદોદ અને કરનાળી પાસે નર્મદા નદીમાં ફરતી લગભગ એકસો પચાસ બોટોને બંધ કરાવી દેવાનો હુકમ કરવામાં આવ્યો છે. ડભોઈ મામલતદારે કરનાળી અને ચાંદોદની બોટ સુવિધા બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેને લીધે એકસો પચાસ નાવિક પરિવારોને ભૂખે મરવાનો વારો આવ્યો છે. મામલતદારે ફરમાન જારી કર્યું છે કે દરેક બોટના લાયસન્સ રિન્યૂ કરવામાં આવે અને એમાં લાઈફ જેકેટ અને રબર બોટ સહિતના સુરક્ષાના સાધનો રાખવામાં આવે. મામલતદારના ફરમાન સામે નાવિકોએ આવેદનપત્ર સુપરત કરીને બોટ પુનઃ શરૂ કરવાની માંગણી કરી છે.
વડોદરા હરણી તળાવમાં જે દુર્ઘટના બની છે, જેને લઈને ચાંદોદ અને કરનાળીમાં ગઈકાલે વિઝિટમાં જે અધિકારીઓ આવેલા એ લોકો દ્વારા અમને હોડી બંધ કરવામાં આવેલી હતી. હવે એમની અધિકારીઓની સૂચનાથી અમે અત્યારે પાંચ જ પેસેન્જર બેસાડીને જઈએ છીએ અને બીજી અંદર જે અમારી કન લાઈફ જેકેટની રીંગો છે એના દ્વારા અમે પેસેન્જર બેસાડીને એમને સેફ્ટી માટે લાઈફ જેકેટ લાઈફ રીંગો મૂકીએ છીએ. એટલે બીજું કે અમારા ચાણોદમાં એકસો ને ત્રણ નાવડી છે અને જેના ઉપર પાંચસો કુટુંબ નિર્ભર કરે છે અને બે હજાર અગિયાર સુધી અમે લાઇસન્સ પણ લેતા હતા, જે અત્યારે બે હજાર અગિયાર પછી બંધ કરવામાં આવ્યા છે. જે સરકારને અમારી વિનંતી છે કે અમારે ભરૂચ કસ્ટમ માટે હવે ધક્કા ખાવા પડે છે, જે અત્યારે ડભોઈ અમને ચાલુ કરી આલે અને જે સરકારના નિયમ હોય એ પ્રમાણે અમે લાઇસન્સ લેવા તૈયાર જ. અને રજિસ્ટ્રેશન પણ બંધ છે કે જે અમારે બોટ વેચાણ લઈને બીજા કોઈને વેચવી હોય તો એ પણ બંધ છે, તો એ પણ ચાલુ કરવા અમારી વિનંતી છે. અને અમને તાલુકામાં એની ઓફિસ આપે, અમને ચાલુ કરી આપે. માતાજીની કૃપાથી આટલા વર્ષોથી ચાણોદ કે કરનાળીમાં એવી કોઈ દુર્ઘટના બની નથી કે જેના લીધે અમારે આટલું બધું સહન કરવું પડે. અને અમારા ચાણોદમાં બધા તરવૈયા જ છે. કોઈ પણ જગ્યાએ કોઈક પૂર હોય કે કોઈ પણ દુર્ઘટના હોય તો અમારે બચાવ કામગીરી માટે ચાણોદના તરવૈયા જ જાય છે.